ગાંધીનગર સાયબર ક્રાઇમે પ્રથમ વખત કોલ કરતા ડિજિટલ એરેસ્ટમાં એક આરોપીની ધરપકડ કરી. ગાંધીનગર સાયબર ક્રાઇમે છેતરપિંડી કરતી ચાઇનીઝ કંબોડિયન ગેંગના ભારતીય સભ્યની ધરપકડ કરી છે. ફેડેક્સ કુરિયરના કર્મચારી તરીકે ઓળખ આપી આરોપી ભોગ બનનારને કોલ કરતો હતો. સ્કાઇપ એપ્લિકેશન મારફતે ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવતા હતા. ચેતન કોકરે મહારાષ્ટ્રનો વતની છે. ફરિયાદીને કોલ કરી આ ચેતન કોકરે જે આરોપી છે તે ફરિયાદીને કોલ કરી ડરાવતા ધમકાવતા હતા. એક દિવસમાં 100 જેટલા કોલ કરી છેતરપિંડી કરતા હતા. 100માંથી 5 જેટલા લોકો એના સંપર્કમાં આવતા હતા. ખોટી યુનિફોર્મ ડ્રેસ પહેરીને આ આરોપીઓ બેસતા હતા. ટેલિગ્રામ, સ્કાઇપ એપ્લિકેશન મારફતે આરોપીઓ કોલ કરતા હતા. તમારું પાર્સલ આવ્યું છે અને તેમાં ડ્રગ્સ છે તેવું કહીને લોકો સાથે આરોપી છેતરપિંડી કરતો હતો. 3 કરોડ 99 લાખ રૂપિયા ફરિયાદી પાસેથી પડાવ્યા છે. આરોપીના મોબાઈલમાંથી જે વિડીયો મળ્યા છે, જેમાં એક બિલ્ડિંગ રાખેલી દેખાય છે અને તેમાં 50 જેટલા લોકો કામ કરે છે. અમુક લોકો કોલ કરતા, અમુક પોલીસની ખોટી ડ્રેસ પહેરી અનેક અલગ અલગ કામો આરોપીઓ કરતા હતા. ફરિયાદી અમદાવાદ હોવાનું સામે આવ્યું છે. ફરિયાદી પ્રોફેશનલ વ્યક્તિ હોવાનું સાયબર એસપીએ જણાવ્યું છે.
State cyber cell CID crime ગાંધીનગરને એક ડિજિટલ અરેસ્ટના કિસ્સામાં આજે ખૂબ જ મોટી સફળતા મળી છે. આમાં જે ડિજિટલ અરેસ્ટમાં જે ફરિયાદીને જે કોલ કરીને અને જેમને ધમકાયું કે તમારે પાર્સલમાં ડ્રગ્સ મળ્યા છે અને આ વસ્તુ મળી છે, એના કારણે તમે અરેસ્ટ કરવામાં આવશે, એ જે કોલ કરનાર વ્યક્તિ છે એમને આપણે ઝડપી પાડવામાં આવેલ છે. એ કોલ કરનાર વ્યક્તિ, એમનું નામ જે ચેતન કોકરે, મહારાષ્ટ્રના કોલાબા મુંબઈના નિવાસી છે અને એ અમુક લોકો સાથે મળીને અને આ વસ્તુઓની એ જે ગેંગ છે, આપણે કહીએ કે ચાઇનીઝ કંબોડિયન ગેંગ સાથે મળીને એ આવી રીતે ફરિયાદીને કોલ કરીને પછી ફરિયાદીને ડરાવતા હતા અને એના પછી જ્યારે ફરિયાદીને બહુ ડર બેસી જાય પછી એ લોકો પાસેથી એમને પૈસા એ લોકો પાડતા હતા.
અગાઉ આની સામે કોઈ ફરિયાદ કે એવું કંઈ થયું છે અથવા તો આણે આવા કેટલા ફોન કર્યા હશે કે એવું કંઈ તપાસમાં સામે આવ્યું એવું?
એની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એ લોકોને ખબર પડી છે કે એ લોકો જે જગ્યા કામ કરતા હતા ત્યાં એ લોકો દર એક દિવસમાં લગભગ 100 જેટલા કોલ કરતા હતા, જેમાંથી 5-6 માણસ એવા કિસ્સાઓમાં ફસાઈ જતા હતા.
એટલે સાહેબ, આ આખું કોલ સેન્ટર જેવું હતું વિષય કે ત્યાંથી આ બધા એક સાથે મળીને કોલ કરતા હતા? ઓફિસ હતી કે કોઈ રહેણાંક વિસ્તારમાંથી? અને કોલ કઈ રીતે કરતા હતા? કોઈ મોબાઈલ નંબર હતો કે પછી ઓનલાઈન કોલ કરવામાં આવતો હતો?
એ લોકો જે છે એક ત્યાં એ લોકોએ કોલ સેન્ટર સ્થાપેલું છે, જેમાં ઇન્ડિયન્સ, નેપાલીઝ, પાકિસ્તાની એ લોકો કોલર તરીકે કામ કરતા હોય છે અને એ લોકો જ ખોટી યુનિફોર્મ પહેરીને અને પોલીસ તરીકે ત્યાં બેસતા હોય છે. એટલે એ લોકોએ ત્યાં આવું સિસ્ટમ બનાવેલું હતું કંબોડિયાના એક શહેરમાં. પછી જે બીજી વસ્તુ છે કે એ લોકો કોલ કઈ રીતે કરે છે, તો કોલ મોસ્ટલી એના વીઓઆઈપી એટલે વોઇસ ઓવર ઇન્ટરનેટ પ્રોટોકોલ, કાં તો વોટ્સએપ કોલ હોય, કાં પછી સ્કાઇપના માધ્યમથી કોલ હોય, કાં પછી બીજા કોઈ ઇન્ટરનેટ કોલ, ટેલિગ્રામ માધ્યમના કોલ હોય છે. આવી રીતે
સર, આ જે કેસમાં પકડાયા છે એ કેસ કયો હતો, કેવી રીતે એ લોકો માંગે અને શાના માટે માંગતા હતા અને કેટલા રૂપિયા માંગેલા?
આ જે કેસ હતા એ જે ડિજિટલ અરેસ્ટનો જ કેસ છે, જેમાં ફરિયાદીને એ જણાવવામાં આવ્યું કે તમારું જે પાર્સલ આવ્યું છે આ પાર્સલમાં ડ્રગ્સ મૂકેલો છે અને અમે ફેડેક્સ કંપનીથી બોલીએ છીએ, એટલે તમારી જે પાર્સલની રિપોર્ટિંગ છે અમે પોલીસ પાસે કરી દીધી છે અને તમે હવે પોલીસ અધિકારી અરેસ્ટ કરવા આવી રહ્યા છે. તો પછી ફરિયાદીને બીક લાગી અને એને કારણે એમને કીધું કે જ્યાર સુધી અમારું આ બધું મેટર તમારું પૂરું નહીં થઈ જાય ત્યાર સુધી તમે ઘરમાં જ રહેવાનું છે, તમે ક્યાંક બહાર નહીં નીકળવાનું. તો જે ફરિયાદી છે એમને આવી રીતે ડિજિટલ અરેસ્ટ કરી લેવામાં આવ્યું, ડરાવી ધમકાવીને પોલીસની યુનિફોર્મ પહેરીને એ લોકોએ એને ઉપર વિડીયો કોલ કર્યું. પછી એમને પાસેથી 3 કરોડ અને 99 લાખ એટલે લગભગ 4 કરોડ રૂપિયા એમને પાસેથી પડાવી લેવામાં આવે.
ટોટલ કેટલા લોકો આ ત્યાં આખું સ્કેમ ચલાવતા હતા આવું કંઈ?
આજે અમે આના જે મોબાઈલમાંથી અમુક વિડીયો પણ મળી છે, જે વિડીયો અમે જોઈ અને એમને જે ઇન્ટરોગેશન કર્યું છે એમાંથી ખબર પડી છે કે આ એક બિલ્ડિંગ એ લોકોએ રાખી હતી જેમાં 45થી 50 માણસો ત્યાં કામ કરતા હતા અને એમાં અમુક કોલર્સના કામ કરે, અમુક માણસો પોલીસ બનીને ત્યાં બેસે છે, અમુક માણસો કોઈ ટ્રાઈના કે ઈડીના અધિકારી બનીને બેસે છે. એટલે જેમ જેમ જેવી રીતે માણસ ફસાય છે એવી રીતે ત્યાં આ આખા લોકો એવું ગુના કરતા હતા.
સાહેબ, આમાં ફરિયાદીએ કયા પ્રકારની જાગૃતતા રાખવી કે તમને સફળતા મળી શકે આમાં?
આમાં ફરિયાદીએ આપણે જ્યારે પણ આવું કોઈ ડિજિટલ અરેસ્ટનો બનાવ બને તો જે વિડીયો કોલ કરતા હોય એ માણસોનો સ્ક્રીનશોટ કે કોઈ ફોટો લઈ શકે, કાં પછી વિડીયો રેકોર્ડ કરી શકે, કાં જે લોકો કોલ કરતા હોય તો એમનો ઓડિયો રેકોર્ડિંગ થઈ શકે, તો એને એ પછી ઓડિયો રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડિંગ છે એ આપણા માટે ઇન્વેસ્ટિગેશનમાં સહાયક રૂપ સિદ્ધ થઈ શકે છે. Thank you.
સાહેબ, આ આર્યો જે આરોપી છે એ પકડાયો છે મુંબઈથી, આપણે મુંબઈથી પકડ્યો છે, એટલે ત્યાંથી પરત આવ્યો હતો કે આપણને અહીંથી જ એ રહ્યો કોલ કરતો? આ
ના, એ ત્યાંથી પરત આવ્યો હતો.
અચ્છા, ત્યાંથી પરત આવ્યો હતો.
હા, એને વિઝા લંબાવવાનો હતો.
ઓકે.
એ એકદમ ગરીબ માણસ છે, પણ એ 4 મહિનામાં જ લગભગ 10 લાખ રૂપિયા કમાઈને લાવે છે ત્યાંથી, કેમ કે આ લોકોને બહુ વધારે પૈસા આપે ને ભાઈ. હવે
હવે
લાઈવ છે સાહેબ, લાઈવ છે.
अच्छा
ના ના.
ना, ये पहले से पूरा कर देना, मैं तो एकदम।
લાઈવ છે, ઓકે.
ओके, थोड़ा हिंदी में बेसिकली क्या सफलता प्राप्त हुई है डिजिटल अरेस्ट के केस में, एक बंदे को पकड़ा है, क्या हो रहा है?
ओके, हिंदी आप बानी या राहुल?
हाँ, हिंदी।
સર, એક જસ્ટ.